નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, આજે આપણે શેની વાત કરવાના છે એ તમને ખ્યાલ આવી જ ગયો હશે. મિત્રો, કેરી એટલે આપણે બધાને ખબર છે કે ફળોનો રાજા, અને કેરીનું નામ આવે એટલે કેસરનું નામ આવે વિના રહે નહીં. ત્યારે આ કેસરમાં પણ જે છે, જે જમ્બો કેસર, આ જે જમ્બો કેસરની વાત એ મિત્રો આપણે ગયા વર્ષે રતાંગ નર્સરી એટલે કે ગુલાબવાડીની જે છે આપણે વાત કરેલી, અને આ ગુલાબવાડી દ્વારા જે ખેડૂત મિત્રોને જે છે આ જમ્બો કેસર જે છે એ આપવામાં આવેલી, અને એ ખેડૂત મિત્રો જે છે એ આ જમ્બો કેસર વિશે શું કહે છે એ જાણવાનો આજે આપણે મિત્રો પ્રયત્ન કરવાના છે કે આ જમ્બો કેસર કેરી દ્વારા એ મિત્રો ખેડૂતો કેટલા સંતુષ્ટ છે, આ જમ્બો કેસર શા માટે વાવી જોઈએ, બજારની અંદર જે છે એ મળતી કેસર કેરીની સરખામણીમાં આ જમ્બો કેસર કેમ અલગ પડે છે, એના કેવા ભાવ મળે છે, અને આ જમ્બો કેસર જે છે એની અંદર જે રોગ પ્રતિકારક શક્તિ છે, છોડની અંદર જે છે એ કહેવાય કે ઉત્પન્ન ઉત્પાદન આપવાની જે ક્ષમતા છે એ કેટલી વધારે છે એ આપણે ખેડૂતના મોઢે આજે સાંભળવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આપણે રતાંગ નર્સરીના માલિક એટલે કે ટૂંકમાં જે ભાઈ આપણા ભૌતિકભાઈ એમની પણ જે છે એ મિત્રો આજે આપણે વાત કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ, એને કેટલા વીઘામાં આંબાનું વાવેતર કર્યું છે અને આ જમ્બો કેસર એણે વારાફરતી વારાફરતી થઈ અને કેટલા વીઘાની અંદર એનું વાવેતર થયું છે અને એમાંથી કેવી ઉપજ આવે છે એ ભાઈ પાસેથી જાણશું આપણે. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ ધીરેન્દ્રભાઈ જેસાભાઈ ચાંડેરા. મારું મૂળ ગામ ઉમરેઠી છે અને હાલ તલાડાવાડીએ અમે અહીંયા છે હાજર.
બરોબર. આપનો મોબાઈલ નંબર?
ચોરાણું બસો એંસી પંદર ચારસો એક.
આપે જે છે એ આ જમ્બો કેસર કેસર જે જમ્બો કેસર છે આ વાવવાનું શા માટે પસંદ કર્યું અને હાલ જે છે એ તમે શરૂઆતમાં કેટલી કેસર વાવેલી અને ત્યારબાદ જે છે એ કેટલા આંબાનું વાવેતર કરેલું છે?
આજથી પંદર વર્ષ પહેલાં મને જાણવા મળ્યું કે ભાઈ એક જમ્બો સાઇઝની કેરી પણ આવે છે, એટલે મેં વાયા મીડિયા જાણતા જાણતા હું પહોંચ્યો રતાંગ ગામ ગુલાબવાડીમાં, અને ત્યાં સંજયભાઈ સાથે મારે મુલાકાત થઈ અને મેં બે વર્ષ ત્રણ વર્ષ સુધી કન્ટિન્યુ જ્યારે બગીચામાં આવરણ થાય ત્યારે હું ત્યાં એની વાડીએ જતો અને હું ચેક કરતો કે ભાઈ ખરેખર કેરી સાઇઝ કેવી છે, એની મીઠાશ કેવી છે, એનાથી આપણને શું ફાયદો થશે.
હમ બરોબર. બરોબર બરોબર. હમ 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 બરોબર છે. હમ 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 બરોબર બરોબર.
આ બેથી ત્રણ વર્ષ મેં અભ્યાસ કર્યા પછી મારા ચાલીસ વીઘા વાડીમાં અમે આમનું વાવેતર કર્યું છે અને આજે મારે લગભગ રેગ્યુલર સાઇઝ કેસરથી બોક્સના ચારસોથી પાંચસો રૂપિયા વધારે આવે છે.
હમ હમ હા હા બરોબર બરોબર. એટલે કે ભાવ જે છે બજાર ભાવ વધે.
હા, દસ કિલોની પેટીમાં મારે ચારસોથી પાંચસો રૂપિયા વધારે મળે છે.
હમ બરોબર છે. બીજું મારે એ તમને પૂછવું છે કે આ કેસર કેરી જે છે એ કેસર કેરીની સરખામણીમાં આ જમ્બો કેસર જે છે કઈ રીતે અલગ પડે છે અને એ લોકો શા માટે પસંદ કરે છે?
એક તો સાહેબ એની સાઇઝ પણ મોટી છે, પછી એમની જે અંદરની ગોથલી હોય છે એકદમ પતલી હોય છે અને એની જે છાલ હોય એકદમ આછી હોય છે, એટલે એનું પલ્પ પણ વધારે મળે છે આપણને.
હા હા હા, બરોબર છે. હમ હમ હા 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 હા
અને લોકોને સાઇઝ મોટી છે એટલે આજે લોકોને પણ મોટી સાઇઝ વધારે પસંદ પડે છે.
હમ હમ બરાબર છે.
આનાથી આપણને લગભગ બોક્સે ચારસોથી પાંચસો રૂપિયા વધારે મળે છે ભાવ.
હા હા, ચારસોથી પાંચસો રૂપિયા જેવો ભાવ વધારે મળે છે.
દસ કિલો, હા, દસ કિલોના બોક્સ.
દસ કિલો એ એટલા બધા જે છે એ.
રેગ્યુલર આમના એક હજારથી અગિયારસો ચાલુ હોય રેગ્યુલર કેરીના, તો આમના આપણને પંદરસોથી સોળસો રૂપિયા આરામથી મળે છે.
હમ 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 બરોબર. હવે આ મોટું ફળ હોય તો ઓછું બેસે છે એવું કાંઈ તમને લાગ્યું કેવી રીતનું એમ?
નહીં, જનરલી મારી પાસે રેગ્યુલર કેસર આંબા પણ છે અને આપણી આજુબાજુમાં પણ ઘણા લોકોને છે કેસર.
હમ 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 બરોબર.
પણ જે જમ્બો કેસર મેં છેલ્લા અગિયાર વર્ષથી મારે વાવેતર છે, તો એમાં મારે રેગ્યુલર જ આવે છે, કોઈ વર્ષ ખાલી નથી જતું.
હા હા હા, બરોબર બરોબર
અત્યારે એના સામે કેસર રેગ્યુલર છે એમાં એક નહીં ને એક વર્ષે બે વર્ષે ગેપ પડતો હોય છે અને ઉત્પાદન નીલ પણ હોય, ક્યારેક ઓછું પણ આવે છે.
બરોબર બરોબર.
એની સરખામણીમાં મારે ઉત્પાદન બહુ સારું રહે છે.
આ વર્ષે જે છે એ વાત કરવામાં આવે તો હજી જે છે એ કેરીની શરૂઆત થઈ છે ત્યારે તમે કેસર કેરી આ વેચી નાખી છે, તો એની પાછળનું તમે આ જમ્બો કેસરને કેટલું સ્થાન આપો છો એમ?
હમ જમ્બો કેસર આ વર્ષે સાહેબ જનરલી માર્કેટ કરતાં મારા મારી વાડીમાં એક મહિનો એડવાન્સ આવ્યું હતું અને એનો મને ઘણો ફાયદો મળ્યો છે, એના રેટ પણ સારા મળ્યા છે.
હમ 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 હા હા, બરાબર છે. હા હા હા,
અને આવી રીતના મારે રેગ્યુલર આ વર્ષમાં પણ સારા રેટ મળ્યા છે.
મેં સાંભળ્યું છે કે આ વર્ષે તમારે જે છે એ તમે પોતે જ એનું જે છે એ માર્કેટ કરો છો, કોઈ જગ્યાએ માર્કેટમાં લઈ જતા નથી.
હું છેલ્લા ચાર વર્ષથી હું પોતાની જ બ્રાન્ડથી અને નામથી વેચાણ કરું છું અને રેગ્યુલર ફોન કોલ ઉપર અને વોટ્સઅપ ઉપર જ જે મેં ઓર્ડર મળે છે એ પ્રમાણે હું મોકલી આપું છું એમને.
હમ હમ હા હા, બરોબર બરોબર. આ જમ્બો કેસર કેરીનું સાઇઝ જે છે એ વધીને કેટલા ગ્રામ સુધીની થાય છે? તમે એમાં સંશ ઓલું કર્યું હોય તો એમ.
સાહેબ, મારી પાસે આઠસોથી નવસો ગ્રામ સુધીની પણ કેરી, એક એક નંગ કેરી આઠસોથી નવસો ગ્રામની પણ છે.
એક કેરી. હા હા, તમે મને વાત કરતા હતા કે આ હાલ જે છે એ સમયગાળો જે છે એ બદલાણો છે, એટલે કે હવે નંગ ઉપર જે છે એ વજન, તો એ કેવી રીતનું?
હા, જનરલી માર્કેટમાં અત્યારે છે ને આપણની પાસે કોઈનો પણ કોલ આવે તો એ એવી રીતના જ કહે છે કે દસ કિલોના બોક્સમાં કેટલા નંગ આવશે અને નંગના ઉપરથી જ અત્યારે ભાવ નક્કી થાય છે.
હમ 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 બરોબર છે.
માની લો કે આડત્રીસથી ચાલીસ નંગવાળું હોય તો એના અગિયારસો રૂપિયા હોય.
હા હા હા, બરોબર.
આપણને આમાં જનરલી વીસ નંગથી બાવીસ નંગની આસપાસ બોક્સમાં થાય છે અને એના પંદરસો સોળસો રૂપિયા આપણને મળે છે.
હા હા, બરોબર બરોબર છે. મિત્રો, આ જે છે એ આપણે વાત થઈ એ જમ્બો કેસર કેરીની. હવે મારે એ તમને વાત કરવી છે કે ભાઈ આ જમ્બો કેસર કેરી જે છે એ આપણે જે કહેવાય કે માર્કેટની અંદર જે છે એ ભાવ ઊંચા મળવા પાછળનું કારણ તમે શું માનો છો એમ?
આ છે ને સાહેબ, અત્યારે આ આ ફળ છે એ સાતસો ગ્રામની આસપાસનું છે.
આ નજીક. હા હા હા, સાતસો ગ્રામની આજુબાજુ છે.
સાતસો ગ્રામ. હજી પણ આ મોટું થશે થોડું, એટલે સાડા સાતસો ગ્રામ આઠસો ગ્રામની આસપાસ પહોંચશે.
હા હા, બરોબર બરોબર. હવે આ જે તમે જમ્બો કેસર વાવી છે તો આ વર્ષે જે છે એ ચાલીસ વીઘામાંથી કેટલું ઉત્પાદન મળશે એવી ગણતરી છે?
હમ આ વર્ષે સાહેબ મારા અંદાજ પ્રમાણે રકમમાં કહીએ ને તો મારે પચાસ લાખની આસપાસ ઉત્પાદન થશે ચાલીસ વીઘામાંથી. આ આ સાલમાં જમ જમ્બોથી જ.
જમ જમ્બોથી જ.
ના,
તમે ખેડૂતોને શું સંદેશો દેવા માગો છો? તમારા અનુભવ પ્રમાણે તમે જે છે ચાલીસ વીઘાનું વાવેતર કર્યું છે અને તમને જે છે એ જમ્બો કેસર જે છે અમારા ખેડૂત મિત્રો વાવવા માગતા હોય અને તમને પૂછે છે કે મારે જમ્બો કેસર વાવી છે, તો તમે ખેડૂતોને શું સલાહ કરો?
મારી તો એક જ સલાહ છે કે આજની તારીખમાં માર્કેટની અંદર લોકોને મોટું ફળ જોઈએ છે, સારી ક્વોલિટી જોઈએ છે, એ આપણને જમ્બો કેસરમાંથી મળી રહી છે.
બરોબર છે. હમ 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 બરોબર છે,
એટલે એને ઉત્પાદન ક્યારેય ફેલ થતું નથી, દર વર્ષે રેગ્યુલર જ આવે છે.
બરોબર છે, બરોબર છે,
અને જ્યારે રેગ્યુલર કેસર આવે છે એ એમાં કંઈ નક્કી નથી રહેતું, કોઈ વર્ષ આવે છે, ક્યારેક ઓછું આવે છે, ક્યારેક ના આવે, એટલે ખાલી જવાનું પણ ડર રહે, એના કારણે ખેડૂતને નુકસાની જાય.
બરાબર. હમ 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 બરાબર.
આમાં નુકસાની જતી નથી. તમને તમારા જે કંઈ એક વીઘાના એંસી હજારથી સવા લાખ સુધી પણ ઉત્પાદન મળે છે.
હમ હમ મિત્રો, ઉપ ઉપજની વાત કરવામાં આવે તો કેટલા સમયના તમારા આંબા થયા છે અને તમે આમાં નાના આંબા પણ જે છે પાછા વાવેલા છે, તો એ કેવી રીતના?
મારે સાહેબ આમાં પહેલાં મોટો બગીચો હતો રેગ્યુલર કેસર, એ મેં આખો કાઢી અને છેલ્લા બે વર્ષ પહેલાં મેં કાઢીને પાછો નવો વાવ્યો છે આમાં, કારણ કે એમાં ફળ મારે બહુ નાનું થતું હતું.
બરાબર. હમ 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 બરોબર છે. હા હા હા
એટલે મેં પછી આ જમ્બો કેસરનો મારે અનુભવ હતો જ, એટલે મેં પાછું આખું નવું વાવેતર કર્યું છે.
હા, બરાબર.
આ બે વર્ષમાં નવા પાછા વાવ્યા છે, બે વર્ષ થયા છે.
બહુ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ જમ્બો કેસર જે છે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. હવે જે છે આ જમ્બો કેસર જે છે એ સૌપ્રથમ જે છે માર્કેટમાં લાવનાર જે રતાંગ નર્સરી જે છે, અને આ રતાંગ નર્સરીના અમારા સંજયભાઈ અને ભૌતિકભાઈ, જેને કહેવાય કે આખી જિંદગી જે છે એ મહેનત કરી અને આ એક કહેવાય કે આ કેસર કેરી જમ્બો કેસરને જે છે ડેવલપ કરવામાં ખૂબ મોટી મહેનત કરી.
સંજયભાઈ.
છેલ્લા પાંત્રીસ વર્ષથી સતત ને સતત જે છે મહેનત કરે છે. એમની પાસેથી જાણવાનો આપણે પ્રયત્ન કરીએ કે આજે આ જમ્બો કેસર જે છે એ ખેડૂત મિત્રો જે લઈ ગયા છે, આ તો એક ફાર્મ છે.
હમ
આવી રીતના તાલાલા વિસ્તારની અંદર ખેડૂત મિત્રોએ કેટલા જમ્બોનું વાવેતર કર્યું છે?
ના ના, ઘણા એરિયામાં છે અહીંયા.
હા,
ઓછામાં ઓછી સમજો ને પચીસ ત્રીસ હજાર ઝાડ આ તાલાળા એરિયામાં છે.
બરોબર છે.
હવે સંજયભાઈ, મારે તમને એ પૂછવું છે કે આ જમ્બો કેસર જે છે એ ખેડૂત મિત્રો જે છે એ પસંદ કરે અને એનો બજાર ભાવ નક્કી કરે, તો અત્યારે જે છે એ આ કલમ જે છે એ તમારી પાસે કેટલી હશે અને અમારા ખેડૂત મિત્રોને જોઈએ તો તમે કેવી રીતની મળી શકશે?
હા હા, ના ના, કલ કલમ તો મળી જશે. કલમ તો આપણી પાસે લાખથી દોઢ લાખ કલમ છે જમ્બો કેસરની.
બરોબર છે.
હા,
એના બજાર ભાવ જે છે એ કેવી રીતના હોય છે અમારા ખેડૂત મિત્રોને વાત?
એના સાઇઝ પ્રમાણે ભાવ હોય છે. સો રૂપિયાથી લઈ અને ત્રણસો રૂપિયા સુધીની કલમ હોય છે.
હા હા, બરોબર છે. મિત્રો, ખુશીની વાત તો એ છે કે આપણા સંજયભાઈની જે છે એ જમ્બો કેસર તો જે છે એની સાઇઝ તો ઓલી બનાવે, પણ જમ્બો આપણે કહેવાય ને કે જમ્બો છોડ પણ એની પાસે હોય.
હા, એ પણ છે. રેડી ટુ ઈટ કહેવાય એને, કે આવતા વર્ષે કેરી લેવી હોય તો એ બી એકવીસ એકવીસ અઢાર અઢારની બેગમાં છે.
બરોબર,
જે કસ્ટમરને કે ફાર્મર્સને આવતા વર્ષે જ કેરી ખાવી હોય એને એ કલમ લગાવી શકે.
હા બરોબર.
એના આઠસોથી બારસો રૂપિયાનો ભાવ છે એક એક નંગનો.
એક નગ્ન
પણ આવતે વર્ષે એમાં ગેરંટી હોય, કેરી લાગી જાય, સાઈઝ એવી હોય.
તમે એટલા સમયથી જે છે એ આ જેવા કે દસ પંદર વર્ષથી જે છે એ જમ્બો કેસર આજુબાજુના વિસ્તારમાં આપો છો, ખેડૂતોના જે છે પ્રતિભાવ કેવા રહ્યા?
હા હા, ખેડૂના આ વર્ષે તો બહુ સારા રહ્યા છે જૂના કસ્ટમરના. મારે કાલે નવસારીથી બી ફોન આવેલો, એને બી પાંચ સાત હજાર આંબા આપણા આજથી ચૌદ વર્ષ પહેલા આપેલા છે.
બરોબર,
તો એનું એ જ કહેવાનું હતું કે ભાઈ આ વખતે કેસરમાં ડાઉન છે આખું ગુજરાત, ગુજરાતથી એટલે વલસાડથી લઈને ગીર સોમનાથ સુધી.
બરોબર છે, બરોબર, હમ
પણ જ્યાં જમ્બો છે તો જમ્બોમાં આવક સારી છે અને ઉત્પાદનની દ્રષ્ટિએ ફળ અત્યારે સારા લાગેલા છે.
બરોબર છે. મિત્રો, અહીંયા આપણને એવું લાગતું છે કે ફળ જે છે ઓછા લાગે એવું લાગે છે, પણ ફળ જે છે એ અત્યારે આ બગીચો તો હવે પૂરો થવામાં છે,
આ પચાસ ટકા પહોંચી ગયો છે આ બગીચો.
હમ
હા, વધારે પહોંચી ગયો છે.
એટલે એ આપણને જે છે એ ફળ જે છે આપણે દેખાડી શકતા નથી. હવે અહીંયા અમારા મારા એક જે ધીરુભાઈ, ધીરુભાઈ ને
નહીં,
ધીરુભાઈ છે.
ધીરુભાઈ નહીં, તમારું નામ
જેડી
વજુભાઈ,
જેડીભાઈ, બરાબર.
વરજંગભાઈ,
હવે એમને અભિપ્રાય પણ જાણીએ કે એમને જે છે આ જમ્બો કેસર વિશે શું કહેવું છે એમ.
એને પણ પોતાને કેસરનો બગીચો છે, ખાલી કેસરનો ત્રીસ વર્ષના ઝાડ છે, એટલે એને બધું નોલેજ છે, પૂછી લ્યો.
હા હા હા, બરાબર. આપે જે છે આ જમ્બો વિશે જે છે તમારા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
હું ને ધીરુભાઈ સાથે જ હોય, બરાબર.
બરાબર છે,
પણ એની સરખામણીમાં મારે વીઘાની દ્રષ્ટિએ ગણીએ તો પચાસ ટકા જ પૈસા હાથમાં આવે છે ખેડૂતની દ્રષ્ટિએ. તો સાચે તો ઉત્પાદન જ છે ને, બરાબર.
હા હા, બરાબર, ના બરોબર છે,
તો કેસર કરતાં જમ્બોમાં કાયમ માટે સારું ઉત્પાદન મળે એ અમે છેલ્લા પાંચ સાત વર્ષથી જોઈએ જ છે.
બરોબર. તો અમારા ખેડૂત મિત્રોને જમ્બો હવે જે છે એ નાની કેસર કેરી, એટલે કે હવે દિવસે દિવસે માણસોને જે છે એ નાની કેરી ખાવી જ નથી એમ સમજો ને.
ખાવી.
હવે રિટેલમાં ક્યાંય પણ તમે ઓર્ડર લો છો તો દરેક ગ્રાહકનો અપેક્ષા એક જ છે, કેટલા નંગ, એ જ ફોન આવે, બરાબર.
હા, બરોબર છે,
એટલે નંગ ઉપર જ આપણે કોઈને પણ ઓર્ડર લઈ શકીએ.
અને કિલો વાળું સાહેબ બધું જતું રહ્યું છે.
બરોબર
કોઈ બોમ્બેથી કસ્ટમર હોય કે અમદાવાદથી હોય, પૂછે કે ભાઈ દસ કેજીમાં કેટલા નંગ, તો કે
બરોબર
એ લોકો એ લોકો એ ઉપર જ ઓર્ડર લે છે ને એ લોકો એ ઉપર જ એની સેલિંગ કરે છે એ લોકો હોય,
દસ, એ રીતે ભાવ.
બરોબર છે.
બરાબર. એટલે એને જેથી કરીને ક્વોલિટીની ચેક ન કરવી પડે કેવી છે એ.
હમ
બરાબર,
અને આ માલમાં ભાઈ ધીરુભાઈ પાવડર કેસર કરતાં વધારે રહે ને?
વધારે વધારે
લાઇટ બહુ સારી રહી અને
પાવડર જે પાવડર કહેવાય ભભૂતિ જે ખડની
હા,
બબૂતી આપણી ભાષામાં.
આપણી ભાષામાં જે પાવડરની ક્ષમતા છે એ આના જીન સારા છે. આ આ કેરીમાં પાવડર
પછી બીજા નંબરમાં ડાળીની કેપેસિટી હોય છે ને વજન ઝીલવાની, બરાબર?
બરોબર છે. મિત્રો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ આની ઉપર જે છે આ નાની એમથી જ ડાળી છે, પણ એને આ વજન ઝીલવાની ક્ષમતા.
તો એ વજન ઝીલવાની જે વજન ઝીલવાની કેપેસિટી ડાળીની હોય છે અને આ ડીંડલાની હોય છે જે, બરાબર
હા, બરોબર. એટલે કે ટૂંકમાં વાવાઝોડુંનો અસર આમાં નથી દેખાણ.
નથી દેખા,
ધીરુભાઈ, કાલે જ વાવાઝોડું હતું તો તમારે જે
હા, પણ એમાં કંઈ અસર નથી દેખાણી સાહેબ.
કારણ કે આને ડાળી અને દાંડલી એટલી મજબૂતાઈ હોય કે એ એની ક્ષમતા જાળવી રાખે એટલી વજન.
હા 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 મિત્રો, આ આપણે જોઈ રહ્યા છીએ કે સાતસો આઠસો ગ્રામનું ફળ એ અહીંયા છે, પણ આને જે છે એ કોઈ બીજો પ્રશ્ન આવતો નથી.
અને બીજું સાહેબ, ખેડૂતને આપણે એ કહેવાનું છે કે દસ બાય બાર ફૂટના ગાળે વાવેતર કરીને ઘનિષ્ઠ પદ્ધતિથી ખેતી કરે ને આંબાના, તો એમાં સારું ઉત્પાદન રહે.
હા હા હમ હમ હા,
અને તમને ત્રીજા વર્ષે જે પચીસ વર્ષના ઝાડ હોય પિસ્તાળીસ ચાલીસ ફૂટવાળા અને ત્રીસ ફૂટવાળા, એના કરતાં દસથી બાર ફૂટવાળામાં તમને ત્રીજા વર્ષે વીસ વર્ષનું ઉત્પાદન અત્યારથી ચાલુ થઈ જાય.
બરોબર. હમ બરોબર, વળતર મળી જશે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ધીરુભાઈ દ્વારા જાણવા મળી અને ભાઈ જેડીભાઈ દ્વારા પણ જે છે આપણે ખૂબ સરસ મજાની માહિતી, અમારા ભાઈ સંજયભાઈ પણ ખૂબ સરસ મજાની માહિતી આપી. મિત્રો, તમે જે છે એ આ જમ્બો કેસર વિશેની માહિતી તમને કેવી લાગી? જો તમને ચોક્કસ સારી લાગી હોય તો આપણા બીજા ખેડૂત મિત્રો સુધી પણ જે છે પહોંચાડવાનો પ્રયત્ન કરજો, કારણ કે આંબો એકવાર વાવ્યો એટલે આપણી કહેવત હતી ને કે ભાઈ જો આંબ આપણે જે કહેવાય કે મીઠા ફળ ખાવા હોય તો આપણે આંબાનો જે છે ઝાડ વાવીએ તો એક પેઢી પછી જે છે એ એના ફળ મળતા હોય.
હમ
ત્યારે આ જમ્બો જે છે એ ત્રીજા વર્ષે ફળ આપે છે, પણ પછી જે છે થઈ ગયા પછી કાંઈ કોઈ પણ આંબો વાવ્યો હોય તો એને કાઢી નખાતો નથી. ત્યારે પહેલેથી જ જે છે સારો આંબો વાવીએ જે જેનું ફળ જ મોટું આવે છે, એને ખબર જ છે કે આની ગુણવત્તા સારી છે, તો આવા આંબાની જે છે એ મિત્રો એ તમે જો વાવવાનું વિચારતા હોય કે મારે જે છે એ આ આંબાવાડિયું બનાવવું છે, તો મિત્રો જમ્બો કેસર જે છે વાવજો. અને જમ્બો કેસર જે છે એ મેળવવા માટે મિત્રો અહીંયા અમારા ભાઈ છે ભૌતિકભાઈ, એમનો નંબર ભૌતિકભાઈ બોલો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને એનો ખ્યાલ આવે. આપનો મોબાઈલ નંબર
સિત્તેર ચાર છત્રીસ એંસી છ છ્યાસી એ મારો નંબર છે.
ફરી વાર બોલો,
સિત્તેર ચાર છત્રીસ એંસી છ છ્યાસી એ મારો નંબર છે અને બીજો નંબર નવ્વાણું સાત પંચાણું પંચાવન બે છાસઠ એ સંજયભાઈનો નંબર છે.
બીજી વાર બોલો નંબર, જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને ખ્યાલ.
નવ્વાણું સાત પંચાણું પંચાવન બે છાસઠ.
અને મિત્રો આ જમ્બો કેસર જે છે એ ગુજરાત નહીં પણ દેશના કોઈ પણ ખૂણે તમારે જોવે તો સંજયભાઈની જે છે એ એની આખી ટીમ જે છે એ કામ કરી રહી છે.
હા આ આપીએ છે ખરી.
એટલે તમે જે છે એવું ન વિચારતા કે ભાઈ મારે જે છે એ આ આવી આ આંબા મેળવવા માટે કેવી રીતના મળશે. તમે જે છે એમને માત્ર ફોન કરી અને એમને કહેશો તો તમારા ઘર સુધી જે છે એ આ આંબાઓ તમારા સુધી પહોંચાડી દેશે. ધીરુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપ ખૂબ સરસ મજાનું કામ કર્યું અને અમારા ખેડૂત મિત્રોને એક નવો સંદેશો આપ્યો. સાથે સાથે સંજયભાઈ અને ભાઈ ભૌતિકભાઈ પણ અમારા ખેડૂત મિત્રોને જે છે આ જમ્બો કેસર વિશેની એક જાગૃતતા માટે દિવસ રાત એક કરી અને ખેડૂત મિત્રો માટે જે કામ કરી રહ્યા છે એમને હું Kisan Safarની ટીમ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું કે મા ભગવતી આપને ખૂબ જે છે એ શક્તિ અને સહાય કરે કે જેથી કરીને અમારા બીજા ખેડૂતો સુધી પણ જે છે આપ નવી નવા સંશોધનો કરી અને નવું જે છે એ સોપાનો સર કરો. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો, Kisan Safarમાં ચાર લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો જોડાયેલા છે. તમે જે નવા હોય તો Kisan Safarને સબસ્ક્રાઇબ કરજો. અને ખેડૂત મિત્રો, આપણું જે સ્લોગન છે, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.